ભટાર સ્થિત ખાડી કિનારા પાસે આવેલ ઇન્દિરાનગર, રસુલાબાદ નગર સ્લમ વસાહતના મનપાના વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાવાસીઓને સ્થાયી સમિતિ દ્વારા વર્ષ બે હજાર છથી બે હજાર ત્રેવીસ સુધી વિવિધ ઠરાવ મુજબ માનવતાના ધોરણે વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરાય તેવી માંગણી કરાઈ હતી. surat મનપાની અઠવા ઝોન કચેરીએ મોરચો લઈ ગયેલા ઇન્દિરાનગર અને રસુલાબાદ નગર સ્લમ વસાહતના લોકોએ કહ્યું હતું કે વર્ષ ઓગણીસો નેવું પહેલા ભટાર ખાડી કિનારા પાસે વસવાટ કરે છે, તો ખાડી કિનારે વસાહતમાં વસવાટ કરનાર ગરીબ શ્રમિક પરિવાર આર્થિક રીતે સાવ નબળા છે. છૂટક મજૂરી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા. વસાહતમાં વસવાટ કરનારાઓ પાસે હાલમાં જે કાચું પાકું ઝૂંપડું છે તેના પરિવાર માટે કાયમી આશ્રય સ્થાન હશે. surat મહાનગરપાલિકા દ્વારા અગાઉ શહેરના વિકાસ કાર્યમાં નડતરરૂપ વિવિધ સ્થળના અસંખ્ય ઝૂંપડવાસીઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની કોસાડ, ભેસ્તાન, ડિંડોલી, જહાંગીરપુરા, વેસુ વગેરે વિસ્તારમાં ફાળવણી કરાઈ છે. અમને દુઃખ એ બાબતનું છે કે આપની ઝોન કચેરી દ્વારા હાલમાં આપની કચેરીના કોઈ વિકાસ કાર્યમાં નડતરરૂપ ભટાર ખાડી કિનારા પાસે આવેલ વર્ષ ઓગણીસો નેવું પહેલા વસેલ ઇન્દિરાનગર અને રસુલાબાદ નગર સ્લમ વસાહતના ગરીબ શ્રમિક ઝૂંપડવાસીઓને કોઈપણ પ્રકારની લેખિત નોટિસ કે જાણ કર્યા વગર, એચઆઈએન સ્પોટ સર્વે કર્યા વગર સાવ મનસ્વી અને અમાનવીય રીતે ડિમોલેશન કરવાની કાર્યવાહી હાથ ધરવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહીને સખત વખોડીએ છીએ. ડિમોલેશનની કાર્યવાહી તાત્કાલિક બંધ કરવામાં આવે. આ લેખિત રજૂઆત થકી આપને જણાવીએ છીએ. તમે અધિકારી છો, કોઈ હિટલર નહીં, તે ધ્યાનમાં રાખી ગરીબ શ્રમિક પરિવાર સાથે કોઈપણ પ્રકારનો અમાનવીય અત્યાચાર ન થાય તેનું ખાસ ધ્યાન રાખવા વિનંતી. લેખિતમાં એવી રજૂઆત પણ કરી હતી. શહેરના વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી માટે સક્ષમ સત્તાધીશ surat મહાનગરપાલિકા સ્થાયી સમિતિ દ્વારા વર્ષ બે હજાર છ થી બે હજાર ત્રેવીસ સુધી વિવિધ ઠરાવ કરાયા છે. ઠરાવોને ધ્યાનમાં લઈ તે મુજબ આપની કચેરી દ્વારા વિકાસ કાર્યમાં નડતરરૂપ ઇન્દિરાનગર અને રસુલાબાદ નગર સ્લમ વસાહતીઓ સાથે માનવતાના ધોરણે ન્યાય કરવામાં આવે. વિકાસ કાર્યમાં અસરગ્રસ્ત ઝૂંપડવાસીઓ વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવે તેવી વિનંતી કરી હતી.
રજૂઆત એટલી છે કે surat મહાનગરપાલિકાના અઠવા ઝોન વિસ્તારમાં ભટાર ખાડી કિનારા પાસે આવેલ ઇન્દિરા વસ નગર વસાહત અને રસુલાબાદ નગર વસાહત એ ઓગણીસો નેવું પહેલાંથી ત્યાં સ્થળ પર વસેલી છે. ગઈકાલે અઠવા ઝોનના કર્મચારી દ્વારા ત્યાં ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેના સ્થાનિક મહિલા અને શ્રમિકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા એમને કામગીરી અટકાવવી પડી. આજરોજ હું અને પૂર્વ કોર્પોરેટર દલિત નેતા સુરેશભાઈ સોનવણે સૌ અસરગ્રસ્ત પરિવારોની સાથે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે કે surat મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર છથી લઈને બે હજાર ત્રેવીસ સુધી વિવિધ તેર surat મહાનગરપાલિકા સ્થાયી સમિતિએ ઠરાવ કરેલા છે કે જે Surat શહેરના વિકાસમાં નડતરરૂપ કે વિકાસ કાર્યમાં જે કંઈ જગ્યા પર જે ઝૂંપડાઓ હતા, દાખલા કે નદી કિનારે, ખાડી કિનારે, નહેર કિનારે, રોડ રસ્તા પર કે અન્ય વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાઓને વૈકલ્પિક આવાસ રૂપે કોસાડ, ભેસ્તાન, જહાંગીરપુરા, વેસુ કે ડિંડોલી વગેરે સ્થળો પર ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવી છે. અમારી રજૂઆત એટલી જ છે કે surat મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ દ્વારા જે તે ઠરાવો થયા છે જુદી જુદા, એ તે ઠરાવોને અનુસરીને આ ઝૂંપડાવાસીઓને સાથે પણ એ પ્રમાણે ન્યાય થવો જોઈએ. આ ઝૂંપડાવાસીઓ પણ surat શહેરના નાગરિક છે, આ દેશના જ નાગરિક છે. એમનો અધિકાર પણ એટલો જ છે કે જેમના અગાઉ ભૂતકાળમાં તમે જેટલા પણ ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરી છે, એ નીતિ રીતે આ લોકોને પણ ફાળવણી ઈડબ્લ્યુએસ આવાસની કરવી જોઈએ. અને અધિકારીઓને એટલી જ વિનંતી કરવા આવે છે કે તમે અધિકારી જો કોઈ હિટલર નહીં, એટલે તમે કોઈ અમાનવીય અત્યાચાર એવો ના કરતા કે જેના કારણે તમારે ન્યાયિક ધોરણે પણ કોર્ટમાં જવું, કોર્ટમાં દરવાજા જોવા પડશે, કાં તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે તમારી સામે આંદોલન કરવાની ફરજ પડશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.